સીજીએસટી ભવન, ભરૂચ ખાતે જીએસટી રજિસ્ટ્રેશન સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન. જીએસટી રજિસ્ટ્રેશન સેવા કેન્દ્રનું વિધિવત ઉદ્ઘાટન અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ કેન્દ્રીય માલ અને સેવા કર વડોદરાના કમિશનરેટ, ભરૂચ ખાતેના કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. આ પહેલનો ઉદ્દેશ કરદાતાઓને જીએસટી રજિસ્ટ્રેશન પ્રક્રિયા અને સંબંધિત સેવાઓમાં સમર્પિત સહાયતા પ્રદાન કરવાનો છે. ઉદ્ઘાટન સમારંભમાં માનનીય પ્રધાન મુખ્ય કમિશનર, સીજીએસટી વડોદરા ઝોન તથા વડોદરા બે સીજીએસટી કમિશનરેટના અધિકારીઓ, વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રના પ્રતિનિધિઓ તેમજ ટેક્સ પ્રોફેશનલ હાજર રહ્યા હતા. મહાનુભાવો દ્વારા સહજ રીતે અનુપાલન સુનિશ્ચિત કરવું અને કરદાતા સહાયતા માળખાને મજબૂત બનાવવાનું મહત્વ દર્શાવવામાં આવ્યું હતું. આ પહેલ નવી રજિસ્ટ્રેશન અરજી ભરવા, દસ્તાવેજીકરણ કરવા અને રજિસ્ટ્રેશન પ્રક્રિયા માટે માર્ગદર્શન આપવામાં અને રજિસ્ટ્રેશન સંબંધિત પ્રશ્નોના ઉકેલ માટે સહાયતા કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. સીજીએસટી વડોદરા ઝોન તમામ કરદાતાઓને, ખાસ કરીને નાના વ્યવસાયો અને નવા ઉદ્યોગ સાહસિકોને સેવા કેન્દ્ર દ્વારા પ્રદાન કરાતી સેવાઓનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરે છે. કરદાતાઓએ આ પહેલની ખૂબ પ્રશંસા કરી છે, કારણ કે આ કામગીરી વિભાગ અને કરદાતાઓ વચ્ચેનું અંતર ઘટાડશે, રજિસ્ટ્રેશનની પ્રક્રિયા સરળ બનાવશે, અનુપાલનનો ભાર ઓછો કરશે અને અર્થતંત્રના ઔપચારિકરણમાં યોગદાન આપશે.
જી.
અ, હું રાજેશ મકવાણા from Bharuch District Management Association Finance and Taxation Forum Chairman. આજરોજ અહીંયા જીએસટી ઓફિસમાં પ્રિન્સિપલ ચીફ કમિશનર સાહેબ અને કમિશનર સાહેબ પધારેલા છે અને જીએસટી રજિસ્ટ્રેશન સેન્ટરનું ઉદ્ઘાટન કરેલું છે, જે બહુ જ સારી વસ્તુ છે કે નાના નાના જે લોકો ધંધાદારી છે એ લોકોને જીએસટી રજિસ્ટ્રેશન કરવામાં જીએસટી ડિપાર્ટમેન્ટ ઘણી બધી મદદ કરશે. જીએસટી ડિપાર્ટમેન્ટ આજકાલ બધા જ લોકોને, નાના નાનાથી મોટા ટેક્સપેયરને ઘણું બધું મદદ કરી રહ્યું છે to increase the registration base અને જીએસટી રેવન્યુને બી બુસ્ટ મળશે. અને આજના જે ટ્રમ્પ ટ્રેડિવ ટ્રેડના ટ્રેડના જે ચેલેન્જીસ ભારત દેશ જે ફેસ કરી રહ્યું છે, જેમાં વધારે ને વધારે ટેક્સપેયર ઊભા થશે અને વધારે ને વધારે રેવન્યુ ઊભી થશે, ઇન્ટરનલ કન્ઝમ્પશન ભારતને જ ફાયદો થશે અને ભારતની ઇકોનોમીને ઘણો સપોર્ટ મળશે. આજે આજરોજ આ બહુ સરસ ઇનિશિયેટિવ છે, જે બધા માટે બહુ આનંદની વાત છે અને જે બહુ ખુશીની વાત છે. ધન્યવાદ.
જી.
मैं डॉक्टर सी ए शैलेंद्र सक्सेना कॉन्ग्रेचुलेट करता हूँ G S central G S T department को और G S T registration help desk start करने के लिए। और डेफिनेटली ये एक फैसिलिटी नहीं है, ये एक जस्ट ट्रस्ट है और कोऑर्डिनेशन है in between the tax department and tax payer। और definitely not only registration, registration के अमेंडमेंट्स और उससे रिलेटेड कोई भी अगर कोई इश्यूज है, इस आप सेंटर में आकर और सेवा का लाभ ले सकते हैं, जिसमें छोटे व्यापारी हैं, आपके स्टार्टअप्स हैं, S M S M E units हैं, कॉर्पोरेट्स हैं, सभी के लिए फायदेमंद है और इस सेवा का सभी लोग लाभ लें। और इससे पहले क्या होता था कि अगर आपका कुछ भी आपको कोई डिफिकल्टी आ रही है, आपको बड़ौदा के लिए रश करना पड़ता था, तो ये फैसिलिटी आज भरूच सी जी एस टी डिपार्टमेंट में अवेलेबल है। सो सभी से अनुरोध है कि इस सेवा का ज्यादा से ज्यादा लाभ लें। Thank you.